શારદપૂર્ણચંદ્રવિલસत् સ્મેરાનनं શ્રીહરિં તુંગે પીઠવરે સ્થિतं પરિવૃतं સદ્ભક્તવૃંદૈર્યથા તારાભિર્વિતુમર્ચ્યમાનમુરુધા તૈશ્ચંદનૈકૌસુભૈ હારૈ શેખરપંક્તિભિશ્ચ હૃદયે શુક્લાંબરં ચિંતયે. ધ્યેયં સદા પરિભવઘ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં ભૃત્યાર્તિહં પ્રણતપાલભવાબ્ધિપોतं વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરે કૃષ્ણશ્ચ સહજા નંદકૃષ્ણોऽસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. સ્વામિનારાયણ ભગવાન ભક્તવત્સલ ભક્ત વાત્સલ્ય ભાવનાથી પોતાના સમર્પિત ભક્તોની યાદી રજૂ કરી કે શું ના થાય. આ vachnamrut માં શ્રીજી મહારાજે જે ભક્તોને યાદ કર્યા એમાં ચાર ભાગ પાડ્યા, વિભાગવાર. જેને મહાત્મા જ્ઞાને સહિત નિશ્ચય હોય એનાથી ભગવાનને અર્થે અને સંતને અર્થે શું ના થાય. એક બીજો વિભાગ વચનમાં ફેર પાડે નહીં એ. ત્રીજો વિભાગ એને ભક્તિનો કેફ વર્તે.
એમાં શ્રીજી મહારાજે રાણા રાજગરની અને પ્રહલાદની વાર્તા કરી. ઓહો, મહારાજ છેક બહુ દૂર ભાગવત સુધી પહોંચી ગયા. પ્રહલાદજીની કથા બહુ મોટી છે. શ્રીમદ ભાગવતના સાતમા સ્કંદમાં પ્રહલાદજીની કથા છે એમ નહીં, આખો સાતમો સ્કંદ પ્રહલાદજીની કથામાં જ રોકાયેલો છે. આવી સુંદર કથા છે. પ્રહલાદજીની કથા બહુ વિચાર માગી લેવી છે. પ્રહલાદજી નાના હતા ત્યારથી ભગવાનનું નામ લેવા માંડ્યા. કારણ શું? એણે ગુરુ એવા કર્યા હતા કે નારાયણનું નામ જ હોઠે આવે. પ્રહલાદ ક્યારે ગુરુ કરવા ગયો હશે? તો નાનો બાળક હતો અને અસુરના ઘરમાં, હિરણ્યકશિપુના ઘરમાં કોઈ સાધુ જાય ગુરુ થવા તો સાધુ પોતે જ ચેલા થઈ જવું પડે. પણ ના, એને તો ગુરુ એવા સમય કર્યા હતા, નવાઈ લાગે. નિષ્કુળાનંદ સ્વામી કહે છે, ગર્ભવાસથી ગુરુ કર્યા મુનિ નારદ ને નિર્ધાર. માતાના પેટમાં હતા ને ત્યારથી નારદજીને ગુરુ બનાવી દીધા. ઘટના જુદી છે. હિરણ્યકશિપુ તપ કરવા ગયો, પાછળ એમના પત્ની કયાધુનું અપહરણ કર્યું ઇન્દ્રે. નારદજીનો આશ્રમ રસ્તામાં આવે એટલે આ મૂરખ મૂકી દે, આ ધંધો તું કરે છે દેવ થઈને, લ્યો ત્યારે તે નારદજીના આશ્રમમાં કયાધુને મૂકી અને ઇન્દ્ર જતો રહ્યો. કયાધુ નારદના આશ્રમમાં અખંડ ધૂન ચાલે. આપણે અડધા કલાક ધૂનમાં થાકી જઈએ છીએ, ત્યાં અખંડ ધૂન ચાલે. નારાયણ નારાયણની અખંડ રાત્રે દાડો. કયાધુ ને હારા દિવસો જતા હતા અને આ નારાયણ ધુન્યમાં એને પૂરો સમય કાઢ્યો. પરિણામ શું આવ્યું ખ્યાલ આવ્યો ને? એ બાળક જન્મ્યો ત્યારથી નારાયણ ધ્વનિ કરતો થઈ ગયો. બે વર્ષના થયા ને પ્રહલાદ, એટલે બાળક બે વર્ષનું થાય ને ત્યારે બોલતા શીખે.
એ તો તમને ખબર છે ને, એક વર્ષનું થાય એટલે ચાલતા શીખે અને બે વર્ષનું થાય એટલે બોલતા શીખે. One walk to talk. Prahladji બે વર્ષના થયા એટલે બોલતા શીખે. શું એના મોઢે પહેલો જ શબ્દ આવ્યો? નારાયણ નારાયણ નારાયણ. કયાધુ ખુશ થયા, મારો દીકરો નારાયણનું નામ લે છે. પણ રાક્ષસ હિરણ્યકશિપુ, અરે આ નામ આના મોઢે ક્યાંથી? બંધ કરાવો. એટલે તાળી હાથમાં હાથ પકડીને તાળી પડાવે, કશીપુ કશીપુ બોલ, કશીપુ હિરણ્ય કશીપુ એમ બોલ. ના ના ના, નારાયણ નારાયણ નારાયણ. અને બહુ બહુ પ્રયાસો કરવા છતાં પ્રહલાદજી નારાયણનું નામ છોડતા નથી અને ત્રાસ શરૂ કરવામાં આવ્યો. બાપ બાપ મટીને સાચા અર્થમાં રાક્ષસ બની ગયો. મારી નાખો, નથી જોઈતો આ છોકરો. સાંભળીને કંપારી છૂટે. હાથીના પગ નીચે ચગદાવ્યા, રસ્તામાં નાખીને હાથી ઉપર ચલાવ્યો. પ્રહલાદજીને કંઈ ના થયું. બધાને એમ થયું કે ચોક્કસ આ ગડબડ છે, મારી નાખો એને. પહાડ ઉપરથી હેઠા નાખ્યા, ખીણમાં છૂટો ઘા કર્યો. પ્રહલાદ ને જાણે કોઈ ઝીલી લે છે, કઈ ના થયું, એક વાળ વાંકો ન થયો. ખોરાકમાં ઝેર આપ્યો, પચી ગયું, કઈ ના થયું. નારાયણનું નામ જેના મુખે હોય ને એને હોજરીમાં ઝેર અમૃત બની જાય છે. એક ઓરડામાં પૂરી દીધો, ભૂખે મરી મરી રીબાઈને મરી જાય, કઈ ન થયું. એવા ને એવા પ્રસન્ન, એવા ને એવા ખુશ ભક્ત પ્રહલાદ. એનો આ ત્રાસ જોઈને માથી રહેવાયું નહીં. માતાનું નામ કયાધુ. કયાધુ પુત્રને કહે છે, એટલે પ્રહલાદને કહે છે, બેટા મારી એક વાત માનીશ? બોલો માં. જો તું નારાયણ નારાયણ બોલે છે અને તારો પિતા ખીજાય છે અને તારા ઉપર કેટલો ત્રાસ વર્તાવે છે, તો મારી એક વાત માનને, નારાયણ તો અંતર્યામી છે, મનમાં નામ બોલ, હોઠે ન બોલતો, અવાજ નહીં કરવાનો, મનની અંદર નામ જપ્યા કર એટલે નારાયણ રાજી થશે અને તારા પિતાને ખબર નહીં પડે. પ્રહલાદ જવાબ આપે છે માને, કુપિતો જનકસ્તથાપિ મે ન વિરામો હરિનામ કીર્તને મશકોપનિપાત શંકયા સદનમ મુંચતિ કિમ મહાજન. હે મા, મારો બાપ ગમે એટલો ગુસ્સે થાય, કુપિતો જનક, જનક ગમે એટલો ક્રોધિત થાય, નવિરામો હરિનામ કીર્તને, હું નારાયણના નામ તો બંધ નહીં જ કરું, બોલ્યા જ કરીશ, બોલ્યા જ કરીશ. અને મા, તું અમસ્તી દુખી થાય છે, તું કહે છે કે મારા પિતા મને ત્રાસ આપે છે, દુઃખ આપે છે. એ દુઃખ કેવું છે? મચ્છર જેવું. મશકોપનિપાત શંકયા સદનમ મુંચતિ કિમ મહાજન. એક શેઠિયાએ મોટો બંગલો બનાવ્યો, મોટો જબરો પ્લોટ લઈને આ કરોડ રૂપિયા નાખીને બંગલો બનાવ્યો. શું એમાં ખંડો ને રૂમો ને ગોઠવ્યા બધા, ઊભા ઊભા ખાવાની વ્યવસ્થા ને આવી બધી સગવડો અંદર એવી કરી. vachnamrut માં એક શબ્દ આવે છે, માણસનો ધર્મ પશુમાં કરીશ અને પશુનો ધર્મ માણસમાં. કોઈ પણ પ્રાણી બેઠું હોય એને ખાવાનું આપો એટલે ઊભું થાય. માણસ ઊભો હોય એને ખાવાનું આપો એટલે બેહીને ખાય. અત્યારે એવડો મોટો બંગલો બનાવ્યો, એમાં ઊભા ઊભા ખાવાની વ્યવસ્થા કરી અને મોટા મોટા પલંગો બનાવ્યા, એમાં જાગવાની વ્યવસ્થા કરી. ઊંઘ કોના હાથમાં છે? પેલો ભાઈ પલંગ બનાવ્યો દોઢ લાખનો, ઊંઘ કઈ વેચાતી મળે? આવડો મોટો બંગલો બનાવ્યો કોઈ શેઠિયાએ. પ્રહલાદ કહે છે માતાને કે એવડો મોટો બંગલો બનાવ્યો કોઈ શેઠિયાએ, અને એમાં એ શેઠ રહેવા ગયો બંગલામાં, એમાં એક મચ્છર આવ્યો અને ગુણ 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 કરીને છટકો ભરે.
એ મચ્છરના ચટકાના ભયથી આ શેઠિયો બંગલો છોડી દે ખરો? મચ્છરને જ કાઢવાનું હોય અગરબત્તી કરીને, બાકી કોઈ દાડો એ બંગલો છોડીને જવાય કે આમાં તો મચ્છર આવ્યો એટલે હવે આ મકાનમાં નથી રહેવું, આવો મૂર્ખ કોણ હોય? મા ભગવાનનું નામ છે ને એ બંગલા બરોબર છે, અને મારો બાપ મચ્છર બરોબર છે. હું કોઈ દાડો બંગલો છોડું? નારાયણનું નામ તો વિશ્રાંતિનું સ્થાન છે, એ છોડીને કઈ હું બંધ ન કરું એના. કેવી નિષ્ઠા હશે! નામ લેવામાં, ભજન કરવામાં કેટલી શ્રદ્ધા હશે, કેટલી નિષ્ઠા હશે. ભક્તિની કસોટી તો કષ્ટ સિવાય થઈ શકે જ નહીં. પ્રહલાદજી અખંડ ભજન કર્યા જ કરે છે. છેવટે ભગવાન બોલી ઉઠ્યા, હવે હું જાઉં મારા ભક્તની રક્ષા કરવા, જલ્દી જાઉં, કારણ કે મારો ભક્ત કેટલું સહન કરે છે. અને ઠાકોરજી થાંભલામાંથી પ્રગટ થયા. ભગવાન પ્રગટ્યા, કેવા બહુ વિચિત્ર આકૃતિ. શરીરના પીઠથી ઉપરનો ભાગ બધો સિંહનો, અડધો શરીરનો નીચેનો ભાગ મનુષ્યનો, નરસિંહ. અતિરેક થાય ને જ્યારે કોઈ ત્રાસનો, ત્યારે નરમાંથી કોઈક સિંહ પેદા થાય. કોઈક સિંહ. આ નરસિંહ અવતાર થયો. હિરણ્યકશિપુને ચીરી નાખ્યો. એને જાત જાતના વરદાન લીધેલા, એ બધી કલમોને ગોઠવીને ભગવાને એને એવી રીતે એને નખથી ચીરી નાખ્યો. ભગવાન પ્રગટ્યા, હિરણ્યકશિપુને મારી નાખ્યો, ખોળામાં લઈને માર્યો. આ કથા તો બહુ જબરદસ્ત છે. એ વખતે બ્રહ્મા, ઇન્દ્ર, ચંદ્ર, વરુણ, કુબેર, મહાદેવજી આ બધા આવ્યા નરસિંહ ભગવાનની પૂજા કરવા, હાથમાં હાર લઈને. કોઈ ચંદન લઈને આવ્યા, કોઈ હાર લઈને આવ્યા, કોઈ પુષ્પ લઈને આવ્યા, કોઈ ચોખા લઈને આવ્યા. બાજુમાં કોઈ ના આવે, કારણ કે ગર્જના ઉપર ગર્જના થાય. અને હિરણ્યકશિપુનું મળદું ખોળામાં ચીરી નાખેલું અને એવા લાલ ગુમ આંખો.
બધા બ્રહ્માને કહે છે, તમે જાઓ, તમે જાઓ, તમે બ્રહ્મદેવ છો ને, તમે હાર પહેરાવો પેલો, પછી અમે જઈએ. બ્રહ્મા કે ના, મારા ચારમાંથી એક ઓછું કરી નાખે તો અત્યારે રૂઆબ એવો દેખાય છે કે ન જવો. ન ઇન્દ્ર ગયો, ન કોઈ બાજુમાં ન જાય પૂજા કરવા. ત્યારે બધા ભેગા થઈ અને લક્ષ્મીજીને કહે છે, તમે જાઓ, તમે તમે જાઓ. લક્ષ્મીજી કહે છે, આવું તો અમે કોઈ દાડો ઘરમાં જોયું નથી, એવું આ રૂપ લીધું છે, મારી શરમ ભરે કે ન ભરે, ન જાઓ. છેવટે બધાએ ભેગા થઈ અને પ્રહલાદને કહે છે, ભક્તરાજ, તમારા માટે ભગવાને આ ક્રોધ કર્યો છે, તમારા માટે આ રૂપ લીધો છે, એટલે તમે જાઓ. સ્વામિનારાયણ ભગવાનને vachnamrut માં જે કહેવું છે એ વાત હવે આવે છે. નાહમ બિભેમ્યજિતતે ભયાનકાસ્ય, ભાગવતના શબ્દો છે. નાહમ બિભેમ્યજિતતે ભયાનકાસ્ય જિહ્વાર્કનેત્ર ભ્રકુટીરવસોગ્રદંષ્ટ્રાત. હે અજિતા, હે ભગવાન, નાહમ બિભેમી, આ બધા ડરે છે, હું તમારાથી ડરતો નથી. કહી શકાય કોઈનો? હવે કોઈ છોકરું વિફરે એના બાપાને કે હું તમારાથી ડરતો નથી. એ રીતે પ્રહલાદે હિંમત રાખીને કહ્યું, નાહમ બિભેમી અજિતા ભયાનકાસ્ય, આ તમારા ભયંકર મુખની આકૃતિથી હું ડરતો નથી. લપકારા લેતી આ જીભ એ જોઈને હું ગભરાતો નથી. લાલ ગુમ નેત્ર, તણખા જરતે એવા આંખો, એ જોઈને મને લગીરે બીક આવતી નથી. ઉગ્રદ્રષ્ટા, ચીરી નાખે એવા તમારા દાંત જોઈને મને જરાય કંપારી છૂટતી નથી. આ બ્રહ્માદયો સુરગણા મુનયોથ સિદ્ધા, આ ઋષિઓ, મહર્ષિઓ, મુનિઓ, બ્રહ્માદિ દેવતાઓ તમારી પૂજા કરવા આવ્યા છે, પણ એ તમારી બાજુમાં નથી આવતા. ભગવાન, યાદ રાખો મારી વાત, હું તમારાથી ડરતો નથી. અને તમે એમ માનતા હશો કે મારા પિતાનો વધ કરીને તમે મારી રક્ષા કરી છે, હું એને રક્ષા માનતો નથી. હે પ્રભુ, તમે મારી રક્ષા કરી છે હું ત્યારે માનીશ કે ઇન્દ્રિયો અને અંતઃકરણ અને વિષય વાસનાથી જ્યારે તમે મને બચાવશો ત્યારે હું માનીશ કે મારી રક્ષા કરી છે. બાકી આને મારી નાખ્યો એમાં શું આવે? એ તમારા માટે તો રમતની વાત છે. સ્વામિનારાયણ ભગવાને ભક્ત પ્રહલાદના આ વચનોની vachnamrut માં નોંધ લીધી. હો, પ્રહલાદજી નરસિંહજી પ્રત્યે બોલ્યા જે હે મહારાજ, આ શ્રીજી મહારાજની ભાષા છે, હે મહારાજ, હું આ તમારા વિકરાળ રૂપથી નથી બીતો અને તમે જે મારી રક્ષા કરી તેને હું રક્ષા નથી માનતો. તમે જ્યારે મારા ઇન્દ્રિયો રૂપ શત્રુના ગણ થકી રક્ષા કરશો ત્યારે હું રક્ષા માનીશ. આ એક આટલા વચનો ઉપર પ્રહલાદ જેનું નામ આ યાદીમાં આવી ગયું. ભક્ત થવું હોય અને ડરપોક રહેવું હોય એ બે વાત ક્યાંથી બને? ભગવાનના ભક્ત થવું અને વિષય સુખની આશા રાખવી એ બે તો બને જ નહીં. ભક્ત થાવું ભગવાનના, રાખી વિષય સુખની આશ, બેઉ કામ ન બગાડીએ થઈએ ખરા હરિના દાસ. માટે ભગવાનના સાચા દાસ થવું હોય તો એને અહીં આવે હાથ જોડીને વિષય સુખ આ પ્રાર્થનામાં બોલાય છે, દેશોમાં પ્રભુ સંસારી સુખ, અને નાળિયેર ચડાવ્યું હનુમાનજીને. કેમ? તો કે છે આ બધું પતી જાય તો સારું. ના, એક બાજુ પ્રાર્થનામાં કહે છે કે દેશોમાં સંસારી સુખ અને બીજી બાજુ અરજીઓ ચાલુ રાખે. એટલે નિષ્કુળાનંદ સ્વામી કહે છે બે બગાડો છે, સંસારનું બગડે છે ને સત્સંગનું બગડે છે, માટે એક જ રસ્તો લ્યો. ભગવાનની પાસે આવીને ક્યારે વિષય વાસનાની અપેક્ષા માગણી ક્યારે પણ ન કરી. ભગવાન પ્રહલાદ ઉપર રાજી રાજી થઈ ગયા, એટલા બધા ખુશ થઈ ગયા. હિરણ્યકશિપુનું મળદું ફેંકી દઈ અને પ્રહલાદને ઉઠાવી લીધો, ખોળામાં લીધો. સિંહના ખોળામાં બેસતા કઈ જીવ ચાલે? તમને ક્યાંક જજો, ક્યાંક કાંકરિયા અને કઈ જરાક બેહો ને, પ્રહલાદ બેઠો તો કઈ. ભક્ત પ્રહલાદ ભગવાને પોતાના ખોળામાં લીધો અને હાથ ફેરવ્યા. એના હાથ કેવા હોય ખબર છે? લાંબા નખ અને બાપના લોહીવાળા. હાથ ભગવાન કહે છે માગ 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 માગ, આજ તું જે માગવે આપો. એટલે વળી પાછો પ્રહલાદ ધન્ય છે. એકવાર તો તમારાથી બીતો નથી, તમે જે રક્ષા કરી છે ને હું રક્ષા માનતો નથી. હવે ભગવાન કહે છે માગ, ત્યારે ફરીથી પ્રહલાદ શું કહે છે ખબર છે? જિંદગીમાં કોઈ દાડો આવું કોઈને કહેશો નહીં, માગે. કળિયુગ આવે છે, આ તો માગતા ધરાશે નહીં બધા. એટલે માગ માગ કહેવાનું ભગવાને ત્યારથી બંધ કરી દીધું છે. કોઈ દાડો કહ્યું તમને માગ માગ? એટલે માગ માગ કહેવાનું પ્રહલાદજીએ ના પાડી. થોડીક સેવા કરી તમારી. જોજો, જે ભગવાન પાસે માગે ને એ વેપારી કહેવાય, ભક્ત ન કહેવાય. કંડક્ટરના હાથમાં પૈસા આપો એટલે એ તમને શું આપે? ફટ દઈને ટિકિટ આપે. એટલે એ બધી લેવડ દેવડનો બિઝનેસ થઈ ગયો. થાળ ભેટ ને સેવા ને સમર્પણ બાધા ને આખડી એ જો સંસારિક ઈચ્છાઓ પૂરી કરવા માટે થતી હોય તો એ કંડક્ટર ને પેસેન્જર જેવો વ્યવહાર થઈ ગયો. તમે ટિકિટ આપો, મંજૂરી આપો, અમે તમને ભેટ આપીએ. એ વેપારી સંબંધો થઈ ગયા. નિષ્કુળાનંદ સ્વામીના શબ્દો છે, થોડીક સેવા કરે તમારી, માગે છે મોટા સુખને, એવા વેપારીને ઓળખી વિષય સુખ ન દેશો વિમુખને. આવા વેપારીઓને ઓળખી લેજો ભગવાન અહીં આવે આવીને થોડીક સેવા કરશે, લેવા હવા એકાવન રૂપિયા, અને પછી એવડી માગણીઓ મૂકશે ને બે કાગળિયા ભરાય આખા. આવા વેપારીને ઓળખીને હે ભગવાન માગ માગ કોઈ દાડો કહેશો નહીં, મારે તમારી પાસે કંઈ માગવું નથી, છતાં તમારું વચન મિથ્યા ન જાય. ભગવાન કે માગ અને કંઈ ન માગીએ. તો ઠાકોરજીનું વચન ઝીલવા ખાતર પ્રહલાદ માગે છે કે હે ભગવાન, આ મારા પિતાનો મોક્ષ થાય એવું વરદાન આપો. આને કહેવાય પુત્ર. સ્વામી પોતાનો અભિપ્રાય કે છે છેલ્લે, સેવક થઈ ઘનશ્યામના. કેટલા સરસ શબ્દો છે. સેવક થઈ ઘનશ્યામના અને ઈચ્છવા સુખ સંસારના, નિષ્કુળાનંદ એ ભક્ત નહીં, એ તો લક્ષણ છે ચોર ઝારના. સ્વામીએ મોટો ભયંકર શબ્દ વાપરી નાખ્યો, હવારના પોરમાં બોલાય ને એવો ચોર અને ઝાડ.
સેવક થઈ ઘનશ્યામના, અને ઘનશ્યામના સેવક થવું હોય અને પછી આવી રીતે વિષય સુખ ઈચ્છવા હોય એ ક્યાં બને? પ્રહલાદજીની કથા બહુ જ યાદ રાખવા જેવી છે. સ્વામિનારાયણ ભગવાને પોતાના ભક્તોની યાદીમાં પ્રહલાદજીનું નામ લીધું છે. સ્વામિનારાયણ ભગવાન.